જો આ ભરવાડનું પાણી બધું અમારી સાઈડ ગંદુ આવે છે સોસાયટીની અંદર. સોસાયટીના બધા લોકો હેરાન થઈ ગયા છે. પ્લીઝ શેર કરો. જો બધા, જો પાણીનો કલર, છાંડવાળું પાણી, ડુંગર કર્યો, ડુંગર કર્યો છે, ડુંગર મોટો દઈને. પ્લીઝ શેર કરો પ્લીઝ. કોઈ એમને કશું કહી નથી શકતું. પ્લીઝ શેર કરો. ભરવાડને કોઈ કશું બોલી નથી શકતું. એક્શન લો પ્લીઝ Media. જો આ ગંદુ પાણી, જો
આ જો કેટલું માર્કેટ જેવું છે. અમારા તો ઘરમાં આ જ, અમારે તો આ જ વેચવાની.
જો ગંદુ પાણી
અમારા સારા ઘરમાં એવું જ તો ઘરનું જ.
ભરવાડની ત્યાંથી આવે છે ગંદુ.
હા, તો ઘરમાં. અને વિડીયો હું તમને હમણાં મોકલું, જો તો તમે જોશો તો કહેશો.
કેટલો ફેર છે આ બે પાણીમાં.
અમે તે દાડે જ મેં તમને કીધું તું કે આ ગોળીલાને કોક કાઢે મેથી આ બધી અહીં 4 વર્ષનું સ્થાન ભરી રાખ્યું ના ગાય.
છાંડનું પાણી નકરું. આ શીલા આંટીને ત્યાંથી બી આવે છે.
એટલે હવે એનું શું કરવું? અમે નહીં તો Media વાળાને બોલાવીએ. એમ તો તમે ઓળખાતા હોય તો તમે એને કહો ફોન કરી Media વાળાને કે સમર્થનમાં જા, ત્યારે અમારા નામની અંદર ફોટો પાડે ને એને ખબર પડે એને ભરવાડિયાનું હવે કંઈક કરવું પડશે. હા, અહીંયા નહીં, અમારે તો ભરવાડનું જ કરવું છે, બીજું કશું નહીં. Media વાળા તો આવશે ને, એ તો તરીને આવે Media વાળા તો. શું વાત કરો છો તમે?
જો આ છાંડ, છાંડનો મોટો ડુંગર કર્યો છે, ઢગલો મોટો દઈને ડુંગર છાંડ. બધું પાણી અમારી સોસાયટીમાં આવે છે. જો કલર જોઈ લો. બતાવો આગળ સોસાયટીમાં કેવું પાણી આવે છે. આ લોકોના ઘરમાં ઘૂસે છે જો ગંદુ પાણી. આ બેન છે ને એમનું ઘર બંધ છે, હવે એમને ઘરમાં ઘૂસે છે આ પાણી. જોઈ લો.